આકાશમાંથી અડધાથી વીસ કિલોમીટરથી પડ્યો, સીધો બાવળિયામાં પડ્યો. અને મારા ચિત્રગુપ્ત પાદો લઈને નેચા ગયો છે, તાને આવશે. આ મારા પાદો લઈને મારે હેતું હેદવાનું નવલા કોતે કોતા થઈ ગયો. આ ચિત્રગુપ્ત પૂછી ગયા, ભાઈ કેટલા રહ્યો? મારા પાદો લઈને જોતો તે નેતા શીખા હજી દેખવાનો નહીં. હું કરવાનું? મારે હેતું હેદવાનું હમણાં થઈને નેતા જમીન પર હેતું હેદવું પડે, ના ચાલે. મારે હેતું હેતું ઓ બાપુ પડ્યું. અને મારા ચિત્રગુપ્ત કેટલા રહ્યો દેખાતો જ નહીં. શું કરવાનું મારે? શું કરવાનું? હમણાં થઈને મારે હેતું હેદવું પડે છે. આ ચિત્રગુપ્ત તો દેખાતો નહીં. ઓહો, અલ્યા ચિત્રગુપ્ત તો આવ્યો. અલ્યા ચિત્રગુપ્ત, ઓ ચિત્રગુપ્ત, અલ્યા મારા હજાર ઉપરથી હેતું હેતું આપવું પડ્યું, ગુસ્સો મેળવો પડ્યો.
હા, બોલો બોલો. ચો
પાદો જોઈ ગયો, પાદો
જતો રહ્યો?
ચતન ના આવી ગયો તો પણ બીજો લાભ તો મારા હું હેતું હેદવાનું જમીન ઉપર.
ના, આવી ગયો. અત્યારે કોના કોના લેવા આયા આપણે ભૂલ જોઈ લેજો.
આટલે એવા આજે જોઈ લેતો તમે
અરે આ તો એ તો પોચ ખાસી પાંચ હજારની સ્પીડમાં પડ્યા તો કોઈક અંદર.
નવા ગોતમ જઈ ગયો પડ્યો તે તાન જઈ પાદો લઈને આવતા લે આવો.
હા હા, તે ના હોય જેને લેવા એને પેલું કોમ પૂરું કરીએ. હું જોઈ લઉં પેલું નામ કોનું.
કોમ તલીએ પણ નામ જોઈ લે તમે, ચોપડા નામ જોજો,
હા, હાલ મને તો ઇંગ્લિશ આવડતું નહીં, આ તો ઇંગ્લિશમાં ચાલ ચાલ થઈ ગયું.
લખો તમે જોજો, હું નામ લખી
શું લખ્યું? હારું શીખવું લખ્યું.
લખો કરણ, લખો કરણ.
હા હા, તો રાજુ કાકા નોમ છે,
હા, ઉઠાવો રાજુ કાકા, જોવા દી ઉઠાવો, પેલા ઉઠાવો રાજુ કાકા.
ઈવાનું થા પડશે. પેલા ઈવાનું ખાઈએ.
હા હા ઉઠાવો.
ભાઈ ભાઈ, હમણાં જો બાર બાર રસ્તો રેડી?
અરે ચિત્રગુપ્ત, હા હું લખતો, આ તું રસ્તો ખોલ્યો નથી નવરો.
હા, રેડી, આવી જાઓ.
આવો હાલો, આપડે તો ચોકન જવા તો જઈ લેવા આજે આવા રસ્તામાં પણ.
તમે એક કોમ કરો, આપણા પાસે તો શક્તિ ઢગલો કોમ કરી કરી મૂડી. અરે
હા, અરે ચિત્રગુપ્ત પડી જઈએ, પડી જઈએ, આપણા પાદો નહીં બેહવા માટે હાલ હેતુ હેડવા ત્યાંથી પછી આ તો પૂછવું પડે આ જઈએ.
અરે, મારી શક્તિ તો પતી જઈ. હા, હવે ના હોય તો અધર જવું પડશે.
હેલો ઓહો
આ વાદળો આવી ગયો ઉપર.
વાંધો આવે પણ આપણે પાદો ખોલવાનો છે ને, આ તો જીવ લેવા આવ્યા છીએ.
તારી
હાલો જલ્દી, પાદો તો જો ખબર નહીં.
મારી માની છે પાડો તો હોય જ બંધ્યો.
હેલો હે
હું એ પથારી ગોળ કરી. હડા આપણો આમ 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 આ પેલું બધું છે ને, આ બધું લાગે પેલા રાતુ કાકાનું જ લાગે.
રાજુ કાકાનું, માધુ કાકાનું, આપડે જીવ લેવાનો એટલે લેવાનો.
અરે જો ખાલી આપણો પાડો
અરે મારા પાદો તો તાજો માજો થઈ ગયો લે જીવાનમાં તો.
તાણ દવા કરાવી મુએ. હેડો આવું
અરે આ ઢોલ હાજરી ને ચિત્રગુપ્ત, એ તો નહીં હતું આપણે હેડ તું હેડ
લેવા જલ્દી. હું કહું ખબર હે? ના હોય ને તો મને તોટલો કરી દે.
તોતલો થવું થઈ જા લે.
અરે ચિત્રગુપ્ત પાછળ તો લઈ ગયો છે પાછો, મારા તને હાથ બહુ પડે છે.
એ
હા બોલો
મને હલકો કર લો, હલકો કર. હા, હું ગોડો થઈ જાય મારે.
ચિત્રગુપ્ત, નોમ જોજો, પેલું નોમ જોજો તમે, નોમ જોવો જે આપે છે, નોમ જોવો તેનું નોમ છે.
અને પેલા તો રાજુ કાકાનું નામ છે, એવું ઘર આવી ગયું છે, હારી જ છે લાગે.
હા રાજુ કાકા ઊંઘેલા તો જીયા નો તાર પતલો લઈ લો જલ્દી તો.
હા હેડો.
એ એ નથી, એ બાત નહીં, આ બાત હે જ, આ બાત હે જ ચિત્રગુપ્ત હે.
હા તો ખાટલો ટાળીને ઊંઘે એવા પા અંદર આ તો પા.
પણ એ તો નહીં બેઠા હોય, હે જ હે જલ્દી હે જ. એટલે ચિત્રગુપ્ત ઓહો ઓય તો નવે પાદે પાદા દેતો છે મને, પાદે પાદા આપણો પાદો જ ગયો.
બોલો બોલો. બધા પાડે પાડા જ છે. પણ પેલો હારો, પેલો પાડો કેવો હતો? પાડો.
મને લાગે તો આયરો આપણો પાદો છે, આ કોનામાં આપણો આવતો લે ચલતો ચલતો.
હા,
અને તું જો જો નોમ જૂનું છે, જે આવી ગયા ઘર આવી ગયા નહીં, નોમ જોઈ નહીં.
નોમ રાજુ કાકાનું જ છે પેલું. હા હારું, બીજા બે બે ચાર જણા હું.
હા હા વાંધો નહીં, રાજુ કાકા ખોલો.
પછી બકોબા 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 બકાબા ઘર હારું મારે જોવું લાગ્યું.
હા હા જોઈ લો
તાર નિશાન લાગ્યું. અલ્યા નિશાન લાવો નિશાન.
જોઈ લો, કેમેરા જોઈ લો જલ્દી.
દેખાતું જ નહીં, નળી લાગે ફિટ થઈ જઈ.
નહીં તો થઈ જાય તને થઈ જો, ખાલી હોમ જોઈ લો જોઈ લો જોઈ લો.
હા, અરે આ તો ઊંઘ્યા લાગે છે.
ઓકે. હા હા રાજુભા ઊંચા છે લો.
હા, એકે લાફા ભૂઈ પડશે આર્યો. હેડો.
હા લે લે રાજુભા આમ કેટલા ગયા?
હા લે તારી.
ઓહો કેટલા તું રાજુભા તો કી ઝાપુ થતા હોય એવા જો.
હા ઉભા હું ચેક કરી લઉં.
જોઈ લે જલ્દી. પણ મને ડુપ્લિકેટ ને લઈ જઈને કરશું કર ચાલતો તાર ચાલ ચાલ દારૂડિયા તો ઉપર પડી લે.
એક થા, એક થા. હા, એના કારણે તો આપણે ભૂઈ આયા અહીં.
અને આ પોતમું મને લઈ દો, આ એમ અધી રેલું જ છે જો.
બકોબા.
રાધુબા હતું રાધુ ઓ
હા, ના તો ઉલાડી જ દે, દોયડું નાખો હતા એક વાત કરવી.
ઉઠાઈ લીધા ઉઠાઈ લીધા ઉઠાઈ લે ઉઠાઈ લે ઉઠાઈ લે, પછી ગયા તો અને ઉઠાવો એક તો જ્યાં વિકેટ વિકેટ જઈ એક તો.
કોણ હો તમે? પટી ગયા. બે હવે વાપરો, બે વાત કરું તમારે.
હા આમાં બેહો.
હવે કેવી રીતના લઈ લીધા યાર? દોયડું કોમ નહીં હાલતું યાર.
આ તો ફટ નહીં મોતી મારી એટલે ફટ નહીં વિકેટ જઈ.
હા, લા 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 પટી ગયા.
હવ પછી ગયા ઉઠાવવા દીધા.
હું વાત છે? ના,
આમાં બીજું નામ પડો, બે ત્રણ લેતા જઈએ, અંગત આવે છે ના જઈએ.
આ ઇંગ્લિશ લખવું જ નહીં. બકોપા કરી દઉં હોય
બકો બકો
લેડો, બકોપા થઈ ગયો. હવે યુવાનું નાળો
આમ બકો બકો તો ફરવા પછી પાછા ઓ કેમેરામાં જોઈ લો, કેમેરામાં જોઈ લો.
આવી યુવક કરતો છે કે મારી વાત છે.
ઓ આ પેલું યુ અમુ ગંદી લ્યા.
અમુક કરી કરો તે લેડો, યુવાન લઈ લઈએ. ના આવે તો હાલ.
આ આ વિકેટ પડી મેલો, હજી ઘણી વાર લાગશે. ઓમ જઈએ વિકેટ ને આપણે એટલે કે બીજી વિકેટ લઈને આવી આવ્યો.
હાલ આ કઈ રમકડું આવું?
આપણો જોવા છે ગુદાન કરી દે આપણો કોમમાં ચમ.
ના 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 યાર, આ તો એ જરા છે કે આ તો કે તમે ઉપરથી ચોર હો.
એટલે લઈ લે લઈ લે, કોમમાં છે આપણો, કોમમાં છે, લઈ લે.
હા રે, હું લઈ લઉં તા.
આપણો ગીત બીત વગાડવા થાય, પેલો પાદો નતા ઓ બધું તો યાર તું
આમાં ગીત આવે. પેલો પાડો ચો નાખશે?
હા, રાજ ન લઈ લઈએ પેલા કીધું.
ઓ.
હોવ, હું કહું ના, ડાયરેક્ટ જતા જ રહીએ પેલા.
પેલા બકુ પણ ઘર ખોલવાનું થઈ જીતો.
બકુ પણ ઘરમાં બાર હું ચેક કરી લઉં.
ચેક કરી જલ્દી, બકુ પણ ઘર ચેક કરી દીધું.
ઈકન જઈએ ને એટલે એક સાપડું આવશે, એના આગળ પહેલા ધાબામાં અંદર ઊંઘ્યા.
તે બકુપાન થઈ લે હતો. મને લાગે થાય બકુપાન ઘર તો ને ચેક કર, ચેક કર, કેમેરા ચેક કર, જલ્દી ચેક કરી લે.
પેલા ઘરમાં દેખાય પાણી પીવું, શું કરે છે કઈ?
હા, તે કશો વાંધો નહીં યાર, એ ઘરમાં ચેક કરી લે યાર.
એટલે આવું બોલ્યું.
હા ભાઈ, અલ્યા આ વળી હું આવી પાછું, જો જો જલ્દી તો.
લે, છોકરો ફોન આવ્યો.
અલ્યા ઉપર ઉપર ફોન ઉપર.
ભૂ, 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 ભૂ. બોલતું નહીં, કોઈ બોલતું નહીં.
બોલતું નહીં. હેલો, અલ્યા મોને ના મોને આપણે પેલા આપણે યોન જીતા તો કરવા જવું પડશે પાછું.
લાગે પેલો એવાનો ફોન આવેલો લાગે. પેલા ના તો લઈ લઈએ.
પેલા મને લઈ પછી નહીં દીધું કે આ દાબી નાખો.
કાપી નાખી.
હા યાર દાદા બોલો ચિત્રગુપ્ત.
હા, આ તારું પેલું ઉપર ધાબરું પડે, કોઈ કારીગરને લઈ જવું પડે, એક હલકું પ્લાસ્ટિક કરી નાખ.
એ તો ઉપર લઈ જવું, પણ આ ભગવાન લેવા ભગવાન ઘર તો બીજું તો ના આવે ને.
હું ચેક કરી અંદર ના જાય ને કે ભાજી નાખે.
આપણ માજી હમણાં ને બેન પછી માજી બે જણા.
ના, એવાનું જ છે.
હા યાર, હેલો.
હજી ત્રણ જણા બાકી પણ ઈવન નહીં લઈ જવાના હોય.
હા, પછી પેલા ભગવાન અને ભગવાન તો ઊંઘ્યા છે ને, આ તો ઉભા થતા નહીં.
લે, આ તો ઊંઘ્યા લાગે. હોવા તો ના હોય તો
હા ભગવાન, ભગવાન તો જ્યાં ભગવાન બોલતા નહીં રે. એ ભગવાન,
કોઈ ઉપર
આવો આવો મહેમાન, બેહો બેહો.
મહેમાન તારો બાય ને
આવો આવો, પાણી લાવો.
આ પાણી મારી લાવો, પાણી મારી લાવો.
સુરતથી આયા.
હા હા,
મારો ભાઈ
ચલો મહેમાન મહેમાન કરા
લે પાણી પીઓ.
પાણી પી લે, પાણી પી લે. આપણે પાણી પી પી પછી લઈ ગયા. મારે તો પાણી જ પી લ્યો. આ રીતે આ લ્યો, પાણી પા, પાણી પા.
આવે આવતા સારું.
અહીંયા આ જીવો આવ્યો પાછું નવું. આ આ કે મને ના આયા લઈ કે ફરવા જાય આપણો ઉપર.
હું પાંચસો તો
ના લેવાય, ના લેવાય.
હા, લેવું પડશે. આ મને તમે લ્યો.
ના.
આ લેવું પછી બપોર નગર આયા ખુલ્યો.
અને આવો લઈને આવ્યો.
આ તો
અમે હમણાંથી તમારો જીવ લેવા આવ્યા છીએ.
ચમ
તમે લઈ જવાના
ઉપર ઉપર દારૂડિયા ભેગા થઈ ગયા.
ચોથી આયા તે હોય?
ત્યાં, એટલે તમે તેડવા આવ્યા છીએ તો લઈ જવાના ઉપર.
હા
પોલીસ વાળાને ઘરે ગયા ને છૂટી હે ને, તે મારા માળા ચાલુ કંટાળી નેચર આયા છે.
હા, પણ હું તો નહીં આવવાનો જોય, હું તો ના આવું
ચાલ,
તારો બાય આવશે, જોબ નહીં આવો
યાર.
હું તો નહીં આવું.
વાત કરે.
બધું આવશે, તું આવે, બધા આવે.
ઉભા રહો, હા ખો, હા ખો, બેડું બેડું ખેંચતા નહીં પાછા.
આવું કરો.
ફોન આવ્યો યાર.
ફોન ઉપર, ફોન ઉપર જો પેલા લોચા પડ્યા લાગે છે મને.
કોકનો ફોન આયા કરે. નહીં ઉપાડો, નહીં ઉપાડો કેવો?
ઓ મિત્ર, આપ્યા પછી જીત તો કઈ એટલા કરી આપણે કોમ કરો અને જીવ લેવા પડે.
હા,
ઉંદીરા ઉંદીરા
ના ના, ભાઈ ભાઈ, મારા હાથ ઊભા બીજી બાબા મને તાપ લાગ્યો, તાપ લાગ્યો આવે તો કહું. હા, મારી
જલ્દી તું. હા, એ એને ના, એને તો લઈ જા. તને મારે તને આ તો ચિત્ર ના પાડી દે.
ના આવે યાર.
હું જવા દો સાહેબ, ચિત્ર મને ખબર પડતી નહીં બધી ગયો
વાત કોઈ નહીં. કોનો ઊંઘાર આવે ને તો એનો ભાવ છે તો આપણો પતાઈ દઈએ લઈ હેડવા કરો લાગ્યો તો એનું માર છોડી આવે છે.
ના તના પાડા કેમરા હું તું
હા મેં તમે હાલ જલ્દી હુઈ જા ભાઈ, હુઈ જા, હુઈ જા, વાત કરીએ.
ચિત્ર કોમ પતી ગયું, પતી ગયું.
પટી ગયું કોમ? હા ના હા
અમે એક કામ કરવાનું છે આપણા. અમે પેલા મારે તો મન પેલા રાજુભાને અને ફોન આવ્યો ના તમે
હા બોલાવું કે હવે આ પેલો ફોન આવ્યો છે.
જીવન જીવતા કરવા પછી મને એવું લાગે તો
હા, ના તો ચિંતા કરી એ પેલું
અરે મારે તો ચિત્ર બધી એવો લાગે. ચિત્ર
બધા નાટક નહીં કરવાનું, પેલા કરો છે.
હેલો, પેલા જીવતા કરવા જઈએ. હેલો હેલો, એ તું જો જો પાછો એ એ આ એ ચિત્ર તો મારે ખૂબ પડ્યો ચિત્ર ચક્કર આવ્યું. અરે ચિત્ર, એ ચિત્ર, આ બોલા બોલા બોલા
એટલે આપણે જો બેઠા આયા
ઊભો થાય, ઊભો ઊભો થઈ એ જશે નહીં તો કોણ માંગે અહીંયા તમા બે જો બધું કાળું કાળું મેં જ દેખાય છે મન તો.
મુંબઈ તો આવે નીચે જવું ના આવે. હું કહું આપણા હા પણ આપણે છીએ, આપણે નેચર આવે, નેચર આવે.
ઉપર નહીં આપે તો નેચર આવ્યા છીએ.
હેડો.
લે તો આ ધ્યાન જીવતું કરવાનું છે પણ ઊભો ચિત્ર તો લોચા પડ્યા છો.
હા ના આવે, જલ્દી આ જીવતો કરી
મને બધું કાળું દેખાય, મેં નહીં આવે. જો આ તમે રાખો, તમારા આ શોભ છે. જ્યાં તો ઓવા અરે પાછો કોવાઈ ગયા.
હું લેતો ચશ્મા.
અરે કોવાઈ ગયું શું છે?
અરે ચશ્મા લા.
આ તો જાદુ કરે છે જ્યાં તું ઓહો ચિત્ર તું કઈ આવ્યો?
હે ના, જલ્દી હજુ પેલા એને જીવતો કરી દઈએ. ના આવે તો કેવું?
લે તો હા એ તો કરી દે.
હા, લેડા એને જીવતો કરી દઈએ.
આ ડબલા બેસી જાઉં. અરે અરે તો પ્યા હતી એ તો નહીં નીકળી હતી.
હા હમ
પેલું યંત્ર જો મેલ્યું આપણે લાદા
અને આપણો મહેલ હોય ત્યાંથી આવી ગયો.
એ મેલ નહીં, એ તો ઘર તો છોકરોનું મેલ આપણે લઈ લેવું ને.
હે અરે વાટકીમ ચા પીએ. હા
પેલું આપણે એ મોને તો જો પેલો જીવતો કરવાનો છે નોમ ઉઠા નોમ તો નોમ તો તને
અરે હા હા, હરતો તો નહીં.
નહીં હલાયો.
બરોબર.
રાજુબા રાજુબા રાજુબા
રાજુ કાકુ, રાજુ કાકુ એવો એવો ડાલવાનો.
યાવત નહીં, પાછો જીવતા કરવા પડશે.
ઓ બરોબર, હું નોમ આખું બદલી નાખ.
બસ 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 બસ.
હવે કરી દે, હવે કશું વાંધો નહીં. ઉભા ઉભા, મિશન મંગલ આવું કઈ ના.
એ રાજુ કાકા, હા, અમે પાછા આયા છીએ, બરોબર.
તમે પાછા તમે જ્યાં જ્યાં નહીં
જે એક લઈને આયા પણ તમને જીવતા ગયા. તમારું પેલું મશીન આલ્યું હોય ને તે
સારું કરી. અને
અરે યાર,
મશીન
તમે તમે ચોરો
હા
ના,
ચોરો.
ચોર નહીં, ઉપર દારૂડિયા વધી ગયા, કંટાળી ગયા, એ કંટાળી.
માર ફોન માર ફોન કોણ લઈ ગયું?
હા, અરે તાર ફોન કોક નો આયા કરતો તો.
આ તમારું કેન્દ્ર પગલો તમારા તમને જીવતા
ફોન લઈ તમારા જરૂર કામ ફોન
અમે ઉપર બે જણા પિક્ચર દેખો.
કર્યા પિક્ચર દેખો, પણ તમને જીવતા તમ કર્યા. તમારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી?
મને હાઈ સિત્તેર વર્ષનો કરી દો.
છેલ્લી ઈચ્છા તારો બાય હાઈ સિત્તેર વર્ષનો ના કરે. અમે હાલ લઈ લીધો તો પાહો આલ્યો હોય.
તને જીવ આલ્યો હોય કોમ કરો.
બીજા કના લઈને આયા?
કોણ
બીજા કના લઈને આયા?
બીજા
બીજો
મને બતાવજો.
બંકુબા બકુબા બકુબા બકુબા
બકોબા ચો હતા?
આ આવું લખ્યું
હતા.
એટલે હો બકોબા હતા. આ તો અમારી ભાષા, તમને ખબર ના પડે અમારી ભાષા સમજો ખાલી.
પણ વચ્ચે સંભળાવ.
ના, એ ના સંભળાવે લોતા પણ નો બતાવાય લોતા પણ ખબર પડી જાય.
There for English for.
આપણે પૂછવું બોલાય છીએ. લે ઉભો થા, મને જીવતો કરી દીધો.
હા,
અને આપણો પાદો ના નહીં વાત કરી.
ઉભા રાખ બે. હવે હું વાત કહું. અરે યાર,
એ પાદો જે આપણો કહું પછી હેડો ઉપર જવાનું કેમ થઈ ગયો.
હું કહું અભરા, તમે જીવતા તો કરી નાખશે બરોબર.
હા
હમ હમ
પાછું લેવા કાલ આવવાનું થાય તો પછી તમને લઈ જવા પડે કે યાર.
હું તો કાલ બાર ગોમ જવાનો.
લે લોતા પણ
અહીંયા હઈ લ્યો, આ તો ડખો થયો યાર.
હું તો કાલ બાર ગોમ જવાનો.
લે ખેંચ તો પાદો ખો દે.
હા, હું તો હેડ્યો બાર ગોમ.
આજ તો
હા
હા, હેડ્યો.
બાલકમ જવું થાય. હે
ના તાન તારો બાય ફેરથી કરાવશે લેવા.
આપણે તો પાદો ખો પાદો ઓ પેલો પાદો પેલો ઉભો લ્યો તો તાર જીવો થાય યાર.
એ નહીં પાડો. એટલે હોલ્યા આપણો પાડો એ જ છે.
હા, આપણો પાદો છે, આપણો પાદો છે યાર. તું પાદો.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.